Banaskanthaની ડીસા નગરપાલિકાના જનરલ બોર્ડમાં હંગામો મચ્યો. ભાજપના સભ્યો અને વિપક્ષ સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જનરલ બોર્ડ ગણતરીની મિનિટોમાં સમેટાયું. વોર્ડ નંબર 6ના સભ્ય વાસુભાઈ વિપક્ષના સભ્યને પાકિસ્તાની કહેતા બોલાચાલી થઈ હતી. ડીસા જનરલ બોર્ડમાં વિપક્ષના સભ્યો સહિત અપક્ષના સભ્યોએ અનેક ઠરાવોનો વિરોધ કર્યો. બોર્ડના અધ્યક્ષે અનેક ઠરાવો કરતા વિરોધ થયો હતો.
સભામાં બહાલી આપવામાં આવી. સાથે સાથે ડીસા નગરની જૂની ઓળખ પુનઃ પ્રસ્થાપિત થાય, ડીસા શહેરના મુખ્ય પ્રવેશ માર્ગોનું બ્યુટિફિકેશન થાય તેવા આયોજનો આગામી સમયમાં કરવામાં આવનાર છે. ડીસા નગરને વિકસિત ડીસા બનાવવા માટે આપણું શહેર સ્વચ્છ અને સુંદર બને તેમજ ડીસાના નગરજનોની સુખાકારી વધે તે માટેના આયોજનો કરવામાં આવનાર છે.
કોઈ પણ અમારા સૂચનો સાંભળવામાં નથી આવી રહ્યા, કોઈ પણ બોર્ડમાં મુદ્દા વિશે ચર્ચા કરવામાં નથી આવી રહી, તેનો અમને ખૂબ જ ખેદ છે. આજે એક મુદ્દો હતો 9 નંબર ઉપર, શિક્ષણ શાખા તરફથી આવેલા કાગળોને વંચાણની બહાલે 1થી 5 ધોરણ સરકારશ્રીને સોંપવાની વાત છે. એટલે આ કરીને નગરપાલિકા પોતાની અસક્ષમતા સાબિત કરે છે. જમીનની માલિકી નગરપાલિકાના હસ્તક હોવા છતાં બિલ્ડિંગ સરકાર બનાવે એ કેટલું વ્યવસ્થિત વાત કહેવાય. આની અગાઉ ગાર્ડનમાં પણ એ લોકો રમી ગયા છે. આ જ રીતે પ્રજાના પૈસાનો કરોડોનો ધુમાડો થઈ રહ્યો છે, પરંતુ નગરપાલિકાના લોકો માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ગરમ કરવામાં સમજી રહ્યા છે.
આજે અમે એમને કીધું કે ગઈ વખતે બોર્ડ ચાલ્યું નહોતું, ગયા વખતે બોર્ડ ચાલ્યા વગર લગભગ ઘણા બધા ખોટા ઠરાવો થયેલા છે, તો એ બાબતે અમે વિરોધ દર્શાવીએ છીએ. આ વિરોધ જ્યારે હું દર્શાવતો હતો ત્યારે આજુબાજુના જે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો હતા એ ખોટો હોબાળો કરતા હતા. એટલે મેં એમને પ્રેમથી કીધું કે ભાઈ, તમે હોબાળો ના કરો. ખરેખર આ રીતે જનરલ બોર્ડ સભા ચાલતી હોય, ખોટી દાદાગીરી કરવાની હોય, આ બધું કોને છે? આ કોણ પાકિસ્તાની કોણ છે એ પહેલાં એ તમે નક્કી કરો, બરોબર? આવા અપશબ્દો વાપરવા, પછી એમના નજીકના સ્વજનો હોય એ અમને એમ કે અમે જોઈ લઈશું, કરશું, આ તે છે. ભાઈ, તમે મારું શું જોઈ લેશો? મારી સાથે ડીસાની જનતા છે, તમે મારો વાળ વાંકો નહીં કરી શકો. એટલે તમે આવી કોઈ ખોટી ભ્રમણામાં રહેતા હો તો ભૂલી જજો. લોકો બિચારા છેલ્લા 2 વર્ષથી 5 વર્ષથી થાકી ગયા છે, પોતાના દુઃખો કોને કહેવા, બરોબર? એટલે આ જે વર્તન કરી રહ્યા છે, જે વાણી કરી રહ્યા છે, જે આ સિસ્ટમ ચલાવી રહ્યા છે, સત્તાની જે તાકાત છે, એમની જે નસો છે, આ નસો ટૂંક સમયમાં ઉતરી જશે.